આપ જોઈ રહ્યા છો અમારી ન્યૂઝ ચેનલ. ધાનપુર તાલુકાના મનરેગા મહાકૌભાંડના તાજા સમાચાર. સજોઈ ગ્રામ પંચાયતમાં મનરેગા યોજનામાં કુલ ત્રણ લાભાર્થીઓના નામે સ્ટોન બંધ બે હજાર બાવીસ ત્રેવીસના વર્ષનું મોટું કૌભાંડ બહાર આવ્યું. ધાનપુર તાલુકાની સજોઈ ગ્રામ પંચાયતમાં મનરેગા યોજનામાં વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસના વર્ષમાં લાભાર્થીઓના ઓરિજિનલ દસ્તાવેજો માજી સરપંચે લઈ મનરેગા યોજના હેઠળ ચાલતા સ્ટોન બંધના કામોની તાંત્રિક મંજૂરી મેળવી ગામના માજી સરપંચ અને જીઆરએસ ટેકનિકલ ત્રણેય ત્રિપુટીએ ભેગા મળી કુલ ત્રણ લાભાર્થીઓના નામે સ્ટોન બંધના કામોની જીપીએસ ટ્રેકિંગ કરી કમ્પ્યુટરમાં ઘરે બેઠા ફોટા એડિટ કરી બોગસ નકલી ફોટા પાડી મજૂરોના નામે મસ્ટરો કઢાવી બોગસ હાજરીઓ પૂરી મજૂરોના બોગસ ખાતા ખોલાવી મજૂરોના નામે સો દિવસની મળતી મજૂરીમાં પણ બારોબાર કૌભાંડ, બોગસ કૌભાંડ બારોબાર એજન્સી મારફતે ગામનો માજી સરપંચ અને જીઆરએસ સજોઈ સેજામાં ફરજ બજાવતો ટેકનિકલની મિલીભગતથી મસમોટા સ્ટોન બંધનો કૌભાંડનો પર્દાફાશ. સજોઈ ગામના લાભાર્થીઓ ઓનલાઈન તેઓના સર્વે નંબરમાં બોલતા કામોને ચેક કરતા તેઓના સર્વે નંબરોમાં કામો બોલાતા હોય અને તમામ કામો પૂર્ણ કર્યા તેના સર્વે નંબરોની મીડિયાની ટીમ દ્વારા લાભાર્થીઓએ સ્થળ બતાવી ત્યારે સ્ટોન બંધના કામોમાં આટલું મોટું કૌભાંડ મનરેગા યોજનામાં ત્રણ જેટલા સર્વે નંબરો છે. તેઓના લાભાર્થીઓના નામ મોહનિયા બચુભાઈ બીજિયા, સર્વે એકસો સાત, વર્ક કોડ નંબર એકસો ચુમ્મોતેર આઠસો ચોસઠ. બીજો લાભાર્થી મોહનિયા બીજિયા મનિયા, સર્વે નંબર છેતાલીસ, વર્ક કોડ નંબર એકસો ચુમ્મોતેર આઠસો છપ્પન. ત્રીજો લાભાર્થી મોહનિયા વરસિંગ ભાણા, સર્વે નંબર ત્યાસી, વર્ક કોડ નંબર એકસો પાસઠ સાતસો અડસઠ. આ તમામ સર્વે નંબરોમાં લાભાર્થીઓના ડોક્યુમેન્ટ લઈ ગામના માજી સરપંચ અને જીઆરએસ ટેકનિકલની મિલી મુરાદના મનરેગા યોજનામાં સ્ટોન બંધ કૌભાંડ તમામ લાભાર્થીઓના સર્વે નંબરમાં હાલ કામો કાગળ પર અને તમામ લાભાર્થીઓના સર્વે નંબરમાં ઓનલાઈન દ્વારા કામો થયેલા બતાવવામાં આવ્યા છે. તેવા બોગસ સ્ટોન બંધ કામોની મીડિયા ટીમની નેરિટી સો ઇન્વેસ્ટિગેશન ટીમ દ્વારા તમામ કામોનો લાભાર્થીઓએ દરેક સર્વે નંબર જઈને નકલી બોગસ કામોનો મહા મોટો કૌભાંડનો ભાંડો ફોડ્યો છે. શું આ આટલા લાભાર્થીઓના નામે બોગસ કામો કરવાની હિંમત કોણે આપી? સજોઈ ગામે મનરેગા યોજનામાં થતા સ્ટોન બંધના કામોમાં ટેકનિકલ અને જીઆરએસ ગામનો મળતિયો માજી સરપંચ સાથે મળી લાખોનો ભ્રષ્ટાચાર કર્યો. ધાનપુર તાલુકામાં મનરેગા યોજનામાં એકોતેર કરોડનો કૌભાંડનો ભાંડો દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકામાં ત્રણ ગામોના અભણ આદિવાસી લાભાર્થીઓના નામે છરી ખાતા મનરેગા યોજનાના કરાર આધારિત કર્મચારીઓ હાલ ભૂગર્ભમાં છે. ત્યારે ધાનપુર તાલુકાના અભણ આદિવાસી ડુંગરાળ વિસ્તારમાં વસતા લાભાર્થીઓ જાગૃત થતા પોતાના સર્વે નંબરમાં થયેલ કામોનું ચકાસણી કરતા તેઓના સર્વે નંબરમાં મનરેગા યોજના હેઠળ સ્ટોનબંધના કામો બોલતા તાત્કાલિક ધાનપુર તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરવા ગયા.
ત્યાં મનરેગા યોજનામાં મોટું કૌભાંડનો ભાંડો ફૂટ્યો. ત્યાં મનરેગા યોજનામાં કરાર આધારિત ફરજ બજાવતા કોઈ કર્મચારીઓ જોવા નહીં મળતા લાભાર્થીઓએ મીડિયા ટીમનો સંપર્ક કરી મીડિયાની ટીમ દ્વારા સજોઈ ગામે બારીકાઈથી અને જીપીએસ ટ્રેકિંગ કરાયું હોય એવા સ્થળની લાભાર્થીઓ સાથે મુલાકાત લેતા બોગસ કામોનો ભાંડો મીડિયાની ટીમ દ્વારા કરવામાં આવ્યો. મનરેગા યોજનાના લાખોના સ્ટોન બંધ કામોનો લાભાર્થીઓ અને મીડિયાએ ધાનપુર તાલુકાના સજોઈ ગ્રામ પંચાયતમાં નિસ્વાસ ફળિયામાં મોટો ભાંડો ફોડ્યો. કુલ ત્રણ લાભાર્થીઓને નામે બોગસ સ્ટોન બંધના કામોના આંકડા જોવા જાય તો એક પંદર લાખની ઉપર જાય તેવી શક્યતાઓ જોવાઈ રહી છે. શું મીડિયાની ટીમનો અહેવાલ આવ્યા પછી તાલુકા વિકાસ અધિકારી કે મનરેગા શાખામાં ફરજ બજાવતા ઉચ્ચ અધિકારીઓ કામોની તપાસ કરી કૌભાંડ કરનારાઓ સામે કાયદેસરના પગલાં ભરવામાં આવશે કે ભીનું સંકેલી લેવામાં આવશે તેવો અહેવાલ આવતા અઠવાડિયે અમારી મીડિયાની ટીમ દ્વારા પ્રકાશિત કરવામાં આવશે. ધાનપુર તાલુકામાં કરોડોના કૌભાંડમાં રેલો આવતા મનરેગામાં ફરજ બજાવતા તમામ કર્મચારીઓની નીચે રેલો આવતો હોય હાલ ભૂગર્ભમાં ઉતરી ગયા ધાનપુર તાલુકામાં ક્યાંય જોવા મળતા નહીં. રિપોર્ટર ચંદુભાઈ મોહનિયા, દાહોદ.
હા, આપણે સજોઈ નિસ્વાત ફળિયો અને આપણો સર્વે નંબર એકસો સાત અને સત્તર અડતાલીસ ચોસઠ વર્કઆઉટ નંબર છે. ટોન બંધ છે આપણું, તે આ ટોન બંધ થયું નથી અને બનાવ્યું નથી ને લોકો પૈસા અમારું ખાઈ ગયા છે. તો એમાં સોળ કામો છે નિસ્વાત ફળિયામાં.
આ કયા વર્ષના છે?
પોર પોરના
એકવીસ બાવીસના.
એકવીસ બાવીસના.
મારું નામ બીબિયા મન્યા. બીબિયા મન્યાના સર્વે નંબર ઉપર કઈ છે નથી કામ કઈ ટોલ બંધ.
એ ટોનમાં
મારે બી ટોલ બનશે.
એ સોળ છે, એવા સોળ જણા અમારા નિસ્વાત ફળિયામાં.
ગોબર વસે.
ગોબર વરસેંગ.
બીબિયા મન્યા.
કાકા, તમારું?
બસો બિદલા.
ગામ?
ગામ સજોઈ.
ફલ્યો?
ફળિયો બે ફળિયો અમારો આ જગ્યા ઉપર.
શું કરેલું ત્યાં?
અહીંયા ઝીરો ટેક કરી ગયેલો ટેકનિકલ. આ તમારું ટોટમાં પાંત્રીસ ફૂટ લાંબુ. પછી ત્યાં સુધી અમે કીધું તો ત્યાં સુધી અમે કર્યું નહીં આ લોકોએ.